હેલો મિત્રો, મારો આજનો એકદમ યુનિક ટોપિક છે કે તમારી આસપાસનું વાતાવરણ ઊભું કરો. તો મિત્રો, કઈ રીતે કરી શકાય ખબર છે તમને? તો ચાલો સાંભળો. આપણી આસપાસ વાતાવરણ ઊભું એવી રીતે કરવાનું છે કે જે આપણને ગમે, મતલબ કે આપણે પોઝિટિવ બનીએ. જોજો, તમે તમારા શરીરને સારું રાખવું હોય ને તો તમે સારો ખોરાક લ્યો છો, રાઈટ? તો જ તમારું સ્વાસ્થ્ય સારું રહે છે. એવી રીતે તમારા મગજને પણ સારું રાખવા માટે તમારે સારા અને તંદુરસ્ત વિચારોથી સ્વસ્થ રાખવું પડશે. કઈ રીતે? તો મિત્રો, સફળતા વિશે વિચારીએ ને તો આપણે સફળ થઈએ અને નિષ્ફળતા વિશે વિચારીએ તો આપણે નિષ્ફળ થઈએ. સારા માણસો સાથે રહીએ તો આપણે શું થાય? સારા બનીએ અને નેગેટિવ લોકો સાથે રહીએ તો નેગેટિવ બનીએ. આપણી સમાજમાં ત્રણ ટાઈપના લોકો છે. કેવા? તો ફર્સ્ટ એવા કે જે નસીબને માનીને બેસી રહેતા હોય છે કે મારા નસીબમાં હશે એ થશે, આગળ કશું જ કંઈ વિચાર કરતા નથી કે કંઈ વર્ક પણ નથી કરતા. સેકન્ડ એવા વ્યક્તિ છે કે તેની પાસે જે હોય ને એટલામાં એ ખુશ રહે છે, તે પણ નવા વિચારો નથી કરતા. અને ત્રીજા એવા વ્યક્તિ કે જે હંમેશા પોઝિટિવ રહે છે, હંમેશા નવું નવું વિચારે છે, કંઈક યુનિક વિચારે છે. તેની પાસે છે બધું જ છે, છતાં પણ તે કંઈક નવું કરવાનો વિચાર કરે છે, એક જગ્યાએ બેસી રહેતા નથી, તેના મગજનો તે પૂરો પૂરો ઉપયોગ કરે છે, વિચારે છે. એટલે કે આપણે નક્કી કરવાનું છે કે આપણે કયા ગ્રુપમાં રહેવું છે, ફર્સ્ટ, સેકન્ડ કે થર્ડ. થર્ડ ગ્રુપમાં જઈએ ને તો બી ફર્સ્ટ અને સેકન્ડ ગ્રુપવાળા લોકો શું કરે છે? આપણને ખેંચે છે. હંમેશા નેગેટિવિટીવાળા લોકો હોય ને એ આપણી પોઝિટિવિટીને તોડવાની કોશિશ કરે છે. એટલે કે આપણે એમાંથી કઈ રીતે બચવું એ આપણા હાથમાં છે, રાઈટ? આ દુનિયામાં ઈર્ષાળુ અને નકારાત્મક લોકો બહુ બધે જોવા મળે છે, પણ આપણે આપણી રીતે સાવચેતી રાખવાની છે. જરૂર પડે તો આપણું સ્થાન પણ બદલી નાખવાનું છે. તો કઈ રીતે? એક ઓફિસમાં બે કર્મચારી હોય છે. એક કર્મચારી છે હંમેશા નેગેટિવિટી જ વિચાર્યા કરે છે, મને બોસ કઈ રીતે ખીજાય છે, બોસ મારામાં શું ખામીઓ ઢૂંઢે છે, મને અહીંયા બહુ ઝાઝું વર્ક આપવામાં આવે છે, એવું જ બધું વિચારે છે. અને એ વાત એ બીજા કર્મચારીને કરે છે. એટલે પેલો કર્મચારી ઘરે જઈને થિંકિંગ કરે છે કે મારો ટાઈમ ક્યાં જાય છે. તો તે વિચારીને તો એનો 70% ટાઈમ પેલો નેગેટિવ કર્મચારી વિચારતો હોય એની પાછળ જાય છે. તો એ શું કરે છે? એનું સ્થાન એક્સચેન્જ કરી નાખે છે, એટલે કે તેની જગ્યા બદલી નાખે છે. આપણે પણ અમુક જગ્યાએ એવું વાતાવરણ હોય જ્યાં તમને નેગેટિવિટી લાગે તો આપણે પણ એ વાતાવરણમાંથી ધીમેથી નીકળી જવાનું છે, એવું લેખક કહે છે. સફળ લોકો હોય ને હંમેશા નમ્ર હોય, શાંતિવાળા હોય, તમને સૂચના આપવાવાળા હોય. કઈ રીતે? જો તમારે મકાન લેવું હોય ને મોટું, તો તમે જોજો, તમે નાના વ્યક્તિ પાસે જશો ને તમે જસ્ટ વાત કરશો કે મારે પણ આલિશાન ઘર બનાવવું છે, તો તે હસવામાં તમારી વાત કાઢી નાખશે. અને એની વાત તમે મોટા સફળ વ્યક્તિ પાસે જશો, એને કહેશો તો એ શું કરશે? સાંભળશે, વિચારશે. શા માટે? કારણ કે તેણે આ વર્ક કરેલું હોય છે, તે આ ટાઈમમાંથી નીકળેલો હોય છે, એટલા માટે એના વિશે એ વિચારશે, રાઈટ?
ફ્રેન્ડ, બે વ્યક્તિ હોય છે, એક જોન અને એક મિલસન. જોન વ્યક્તિ છે ને એને પણ શનિ રવિની રજા છે, મિલસનને પણ છે. તો જોન શું કરે છે? પોતાની શનિ રવિની રજામાં એકદમ યુનિક વર્ક કરે છે, મસ્ત લાઈફ એન્જોય કરે છે, પિકનિક પર જાય છે, ફેમિલીને ટાઈમ આપે છે, બાળકોની સાથે એન્જોયમેન્ટ કરે છે, મૂવી જોવે છે, સારી સારી બુક્સ વાંચે છે, ન્યૂઝ જોવે છે. અને મિલસન છે ને એ શું કરે છે? આવીને બસ હું કંટાળી ગયો છું, થાકી ગયો છું એવું કરીને સૂઈ જાય છે. બીજે દિવસે લેટ ઉઠે છે, પછી થોડું ઘણું વર્ક હોય તે કરે છે, વાઈફને પૂછે છે કંઈ કામ તો નથી ને, એવું કરીને એને બી સાઈડ પર કરીને પોતાનું સાદું જેવું તેવું વર્ક હોય તે પતાવે છે. હવે તમે બંનેની લાઈફસ્ટાઈલ જુઓ, જોનની લાઈફસ્ટાઈલ, મિલસનની. જોન હોય ને તેની લાઈફસ્ટાઈલમાંથી તમને તાજગી, ઉર્જા, નવા નવા વિચારો જોવા મળશે અને મિલસનની લાઈફસ્ટાઈલમાંથી તમને શું એકદમ બોરિંગ લાઈફસ્ટાઈલ જોવા મળશે. આની લાઈફસ્ટાઈલ ફર્સ્ટ પહેલાં જોન છે ને એની લાઈફસ્ટાઈલમાંથી તમને શું લાગશે કે જાણે કોઈ વિટામિન્સ લેતો હોય ને એવા ખેલાડી જેવી લાગતી, અને બીજાની જે આલ્કોહોલ લેતો હોય, બિયર લઈને પડેલો હોય ને એવા ખેલાડી જેવી તેની લાઈફસ્ટાઈલ તમને લાગશે. એટલે શું કરવાનું છે? આપણે હંમેશા આપણી લાઈફસ્ટાઈલ કઈ રીતે જીવવી તે આપણે જાતે ડિસિઝન લેવાનું છે. ફ્રેન્ડ્સ, વાતાવરણ આપણે ઊભું કરવું એટલે શું કે આપણે કોઈના વિશે, કોઈની લાઈફમાં, અધર લાઈફ, અધર પર્સન છે તેની લાઈફમાં ઇન્ટરફિયર નથી કરવાનું, લોકો વિશે ખરાબ નથી વિચારવાનું, લોકો વિશે કોઈની લાઈફમાં ડહાપણ નથી કરવાનું. આપણે ગુજરાતીમાં કહીએ તો કોઈક શું કરે છે એમાં ધ્યાન આપણે વધારે આપીએ છીએ, અથવા તો કોઈક પાછો નીચે કેમ આવે છે એમાં આપણને મજા આવે છે જો તો નહીં ફ્રેન્ડ્સ, આપણે એવું ક્યારેય નથી કરવાનું એવું લેખક કહે છે. લેખક કહે છે આપણે હંમેશા પોઝિટિવ વિચાર કરવાનો છે, ધ્યેય ઊંચો રાખવાનો છે, સારી લાઈફ એન્જોયમેન્ટ કરવાની છે, આપણે લોકો વિશે ખરાબ વિચારવાનું ટાળવાનું છે. લોકો કઈ રીતે આગળ આવે ને તે વિચારો, પણ કઈ રીતે પાછળ આવે ને તેમાં ક્યારેય તમે ઇન્ટરફિયર ન કરો, એવો વિચાર ન કરો. એટલા માટે લેખક કહે છે કે આપણી વાતાવરણ, આપણી આસપાસનું હંમેશા વાતાવરણ આપણે પોઝિટિવ બનાવવાનું છે અને હંમેશા પોઝિટિવ રહેવાનું છે. Right? Thank you.